માધ્યમિક જ્ઞાન સહાયકનું પ્રથમ રાઉન્ડ અને બીજા રાઉન્ડની ખાલી જગ્યાનું લિસ્ટ જોઈએ તો નીચે મુજબ છે. યોગ સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણની જગ્યાઓ જોઈએ તો પંચોતેર વત્તા ત્રેપન બરાબર એકસો પચીસ, કોમ્પ્યુટર એકતાલીસ વત્તા ચોત્રીસ બરાબર પંચોતેર. ત્યારબાદ સામાજિક વિજ્ઞાનની જોઈએ તો બારસો બેતાલીસ વત્તા ત્રણસો સુડતાલીસ બરાબર એક હજાર પાંચસો નેવ્યાસી, હિન્દી બસો પાંત્રીસ વત્તા એંસી બરાબર ત્રણસો પંદર, ગુજરાતી સાતસો સડસઠ વત્તા બસો પંચાવન બરાબર એક હજાર બાવીસ. ત્યારબાદ સંસ્કૃતની જોઈએ તો બસો વત્તા અડસઠ બરાબર બસો અડસઠ, અંગ્રેજી બારસો પંચ્યાસી વત્તા પાંચસો ઓગણસાઠ બરાબર એક હજાર આઠસો ચુમ્માલીસ, ચિત્ર નવ વત્તા ત્રણ બરાબર બાર, ગણિત વિજ્ઞાન બરાબર ઓગણીસો એકાણું વત્તા છસો ચોરાણું બરાબર બે હજાર છસો પંચ્યાસી. કાયમી ભરતી માંગ સૌથી વધુ જગ્યાઓ ગણિત વિજ્ઞાનની, ત્યારબાદ અંગ્રેજીની અને સામાજિક વિજ્ઞાન અને ગુજરાતીની આવી શકે છે.